ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ વેપારી એસોસિએશન દ્વારા પોતાના ધંધા રોજગાર બપોર સુધી બંધ રાખી જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ગામે આજરોજ જે જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલો થયો હતો, તેમાં નિર્દોષ 27 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે. આ જીવ ગુમાવનાર લોકોને ગઢડામાં આવેલ બોટાદના ઝાપા ચાર રસ્તા હનુમાનજી મંદિર ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ અને ગઢડાના તમામ વેપારીઓ હાજર રહ્યા હતા, તેમજ સંતો મહંતો, રાજકીય આગેવાનો તેમજ ગામ લોકો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે રામધૂન બોલાવવામાં પણ આવી હતી અને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
22 તારીખે કાશ્મીરમાં પહલગામમાં આતંકવાદી હુમલો થયો છે. એ આંતકવાદી હુમલામાં 28 જેટલા લોકોનું મૃત્યુ થયું છે. એમાં હિન્દુ લોકોનું મૃત્યુ થયું છે, એ ખૂબ જ નિંદનીય છે. આવી ઘટનાઓ ન બને એના માટેના પણ સરકાર પગલાં લઈ રહી છે, પરંતુ આજે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે સમગ્ર ગામ બંધ રહે અને અહીં શ્રદ્ધાંજલિ સભા, જે મૃતકો છે એના આત્માને શાંતિ મળે એના માટે અહીંયા શ્રદ્ધાંજલિ સભાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બપોર સુધી સ્વયંભૂ વીએચપીના આહવાનથી ગામ બંધ છે. અહીંયા ગામના બધા જ લોકો, બધા જ સમાજના લોકો, બધા જ નાના મોટા વેપારીઓ, ભાઈ બહેનો અહીંયા એકત્રિત થયા છે. અહીં રાજકીય લોકો અને સામાજિક લોકો, આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. અહીં શ્રદ્ધાંજલિ સભા બાદ બપોર પછી જ ગામ ખુલશે એ માટેનો અહીંયા ગઢડા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ. આજ રોજ જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદી હુમલો થયો છે પહેલગામની અંદર, જે આ હુમલાને આ શ્રદ્ધાંજલિ, જે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે, આ નિર્દોષ લોકોને જીવ ગુમાવ્યો એના શ્રદ્ધાંજલિ રૂપે ગઢડા શહેરના વેપારીઓ તથા વિશ્વ હિન્દુ પરિષદ અને ગઢડા શહેર તમામ નાગરિકો અહીં ઉપસ્થિત રહી બોટાદના જાપે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વેપારી દ્વારા સદંતર બપોર સુધી ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રાખી અને આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સહયોગ આપવામાં આવ્યો છે. રાજકીય સામાજિક આગેવાનો અહીં ઉપસ્થિત રહી અને શ્રદ્ધાંજલિ પાઠવા ગઢડા શહેરની તમામ જનતા એકત્ર થઈ છે.
જે ઘટના બની છે એને આપ કેવી રીતે જુઓ?
આ ઘટના છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. આતંકવાદીઓએ જે આ હુમલો કર્યો છે એ ખૂબ જ નિંદનીય છે અને વિશ્વ હિન્દુ પરિષદ અને ગઢડા શહેરની તમામ જનતાઓ અને સમગ્ર ભારત આ હુમલાને વખોડી કાઢે છે.
રાઠોડ જયદીપભાઈ, ગઢડા વેપારી એસોસિએશન પ્રમુખ.
હજીબા, આજે શું કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ એવો છે કે ગઢડા વેપારી એસોસિએશન અને ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ દ્વારા અહીંયા બોટાદના જાપે જે જમ્મુ કાશ્મીરમાં લોકો 27 જણો મૃત્યુ પામ્યા છે એની શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ છે.